D N T V, a leading local news channel of Vadodara.
દેશના યશસ્વી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસને લઈને સોમનાથમાં ધાર્મિક પૂજન અને જનસેવાનો સંકલ્પ કરવામાં આવ્યો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ તીર્થમાં ભક્તિમય આયોજનો કરવામાં આવ્યા હતા. તેઓના દીર્ઘાયુષ્ય માટે સોમનાથજીના ચરણોમાં ટ્રસ્ટના પૂજારી, ટ્રસ્ટ પરિવાર અને તીર્થ પુરોહિતો દ્વારા મહામૃત્યુંજય મંત્રના આયુષ્ય મંત્ર જાપ, સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો દ્વારા પુરુષ સૂક્તના પાઠ, ગૌપૂજન, મહાદેવની મહાપૂજા, ચુમ્મોતેર કિલોના લાડુનો ભોગ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી હર્ષવર્ધનની ઓટિયા, શ્રી પી કે લહેરી, નવનિયુક્ત ટ્રસ્ટી શ્રી વિશદ પદ્મનાભ મફતલાલ તેમજ ટ્રસ્ટના સચિવ યોગેન્દ્રભાઈ દેસાઈ દ્વારા ઓનલાઈન માધ્યમથી તેમજ ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબ દ્વારા પ્રત્યક્ષ સોમનાથ પધારીને ટ્રસ્ટના અધ્યક્ષ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નિરામય દીર્ઘાયુષ્ય, શિવ સંકલ્પ સિદ્ધિ અને ક્ષેમ કુશળની પ્રાર્થના સાથે ધાર્મિક પૂજન અને જનસેવા કાર્યોનો સંકલ્પ લીધો હતો. શ્રી સોમનાથ મહાદેવને મધ્યાહન આરતી પહેલા ચુમ્મોતેર કિલોનો લાડુનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ લાડુ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા નિરાધારનો આધાર આશ્રમ ખાતે મનોદિવ્યાંગોને પ્રસાદ સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સંધ્યા સમયે સોમનાથ મહાદેવને દીપમાળાથી શોભિત કરવામાં આવ્યું.
જય સોમનાથ. આજરોજ સ્વતંત્ર ભારતના આદરણીય માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન, એમનો જન્મદિવસ છે. આજે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ચુમ્મોતેર વર્ષ પૂરા કરે છે અને પંચોતેરમા વર્ષમાં પ્રવેશ કરે છે. તેઓને શ્રી સોમનાથ ટ્રસ્ટ વતી, અમારા સૌ કર્મચારી વતી અને સૌ ટ્રસ્ટીઓ વતી હું એમને અભિનંદન પાઠવું છું. તેઓને લાંબુ આયુષ્ય મળે, એઓનું સ્વાસ્થ્ય બરાબર જળવાઈ રહે અને એ ભગવાન સોમનાથની કૃપાથી આખા ભારતની સેવા કરતા રહે. આખા વિશ્વને તેઓ એક પોતાનું કુટુંબ સમજી અને જે રીતે શાંતિથી બધું ચાલે એવી વારંવાર પ્રવૃત્તિ કરે છે, એમાં એમને સફળતા મળે અને સૌ રીતે ભારતનું એક નામના વિશ્વમાં થાય એવી શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે એ નિમિત્તે સવારમાં ભગવાન સોમનાથની પૂજાનો સંકલ્પ, એ પછી બધા બ્રાહ્મણવર્યો દ્વારા મહામૃત્યુંજયનો પાઠ, તે પછી સંસ્કૃત પાઠશાળાના છાત્રો દ્વારા પુરુષ સૂક્તનો પાઠ અને એ રીતે સતત પૂજાપાઠ ચાલુ રહે છે. અને બપોરના સમયે ભગવાન સોમનાથની મહાપૂજા થશે અને એ મહાપૂજા પછી સાંજના સમયે જે મહાપૂજા થાય એમાં દીપમાલા એ પણ આયોજન કરવામાં આવશે. અને આ રીતે આખો દિવસ એ નિમિત્તે જે પૂજાઓ ચાલુ રહેશે એમાં દરેકમાં એમની શુભેચ્છાઓ એમના પ્રત્યે લોકો પાઠવશે. એ પ્રસંગે કેટલીક યાદગાર કાર્યવાહી પણ થાય એ માટે એક હજાર જેટલા રોજગારી ઈચ્છતા યુવાનો એમને ટ્રેનિંગ આપવામાં આવે અને દસ હજાર જેટલા જે બાળકો એમને કુપોષણવાળા હોય એમને પોષણયુક્ત આહાર મળે એ માટેના પ્રયાસો કરવામાં આવશે. એ ઉપરાંત જે લોકો રોગિષ્ઠ હોય, દાંત વગેરે કે આંખ વગેરેના, એ લોકોને માટે બે હજાર જેટલા કેમ્પો યોજી અને એની અંદર એ લોકોને મદદ કરવામાં આવશે.